નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરીશું T20 વર્લ્ડ કપને લઈને, કારણ કે T20 world કપની શરૂઆત થઈ ચૂકી છે, ત્રણ મેચો રમાઈ ચૂકી છે. મુખ્ય ધારામાં નથી એવી ટીમો પણ આ વખતે એક સારું એવું પ્રદર્શન કરી રહી છે. કેટલી મજબૂત બની રહી છે અને એ કેવા પ્રકારનું એમનું પ્રદર્શન છે એ વિશે પણ ચર્ચા કરવી છે. અને પરંતુ વાત એ કરવી છે, ચેમ્પિયન કોણ, આ ટાઇટલ છે ને આ જ વિશે ચર્ચા કરીશું. T20 world કપને માહોલ સાથે એક માહોલ કેવો બની રહ્યો છે, વિદેશમાં T20 વર્લ્ડ કપ રમાઈ રહ્યો છે, એને લઈને કેવી અસરો છે અને કેટલો ઉત્સાહ છે, આ તમામ પોઈન્ટો છે એની ઉપર ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. ICC T20 વર્લ્ડ કપ 2024 શરૂ થઈ ચૂક્યો છે અને પ્રથમ દિવસથી જ કંઈક નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. 2 દિવસમાં તો વિક્રમો બનવાના શરૂ થઈ ચૂક્યા છે. 2024ની અમેરિકા અને કેનેડા વચ્ચેની મેચમાં જોરદાર ટક્કર રહી. કેનેડાએ પહેલા બેટિંગ કરતા 20 ઓવર્સમાં 5 વિકેટના ભોગે 194 રન બનાવ્યા, જેની સામે યુએસએ માત્ર 17.4 ઓવર્સમાં 3 વિકેટે 197 રન બનાવી મેચને આસાનીથી જીતી લીધી. 11.15ના રન રેટથી યુએસએ બેટિંગ કરી, જેમાં એરોન જોન્સે 40 બોલમાં 10 છગ્ગા અને 4 ચોગ્ગા સાથે 94 રન નોંધાવી ઝંઝાવાત જગાવી દીધો. બીજી વેસ્ટ ઇન્ડિઝ અને પીએનજી વચ્ચેની મેચમાં પાપુઆ ન્યૂ ગિનિયાએ 8 વિકેટે 136 રન નોંધાવ્યા, જે બે વારના વર્લ્ડ ચેમ્પિયન વેસ્ટ ઇન્ડિઝે 5 વિકેટો ગુમાવીને 19 ઓવર્સમાં મેચ જીતી લીધી. પીએનજીના સેસેબાઉ 50 ફટકારનાર પ્રથમ ખેલાડી બન્યા, પણ આ ટીમે વેસ્ટ ઇન્ડિઝના કોઈપણ ખેલાડીને 50 બનાવવા ન દીધા. નામીબિયા અને ઓમાન વચ્ચેની ત્રીજી મેચ તેનાથી પણ રોમાંચક થઈ. T20 વર્લ્ડ કપની પ્રથમ ટાઈ મેચ આજે જોવા મળી. ત્યારબાદ ગેમ સુપર ઓવરમાં ગઈ અને અંતે નામીબિયાએ આ લો સ્કોરિંગ મેચ જીતી લીધી. ઓમાને પ્રથમ બેટિંગ કરતા 109 રન જ બનાવ્યા હતા, જ્યારે નામીબિયા પણ 20 ઓવર્સમાં 6 વિકેટે માત્ર 109 રન બનાવી શક્યું અને મેચ ટાઈ થઈ. સુપર ઓવરમાં નામીબિયાએ 21 રન બનાવ્યા, પણ ઓમાને સુપર ઓવરમાં માત્ર 10 રન બનવા નામીબિયા જીતી ગયું હતું. આજે રાત્રે શ્રીલંકા અને સાઉથ આફ્રિકા ટકરાશે. બંને ટીમો મજબૂત છે અને મેચ ટક્કરની થઈ શકે છે. Bureau report, Sport Desk, Ahmedabad.
હર્ષભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે ભારત દેશમાં તો ખેર અત્યારે તો ઇલેક્શનનું રિઝલ્ટને લઈને એક માહોલ છે, પરંતુ બીજી બાજુ ક્રિકેટ ચાહકો માટે T20 વર્લ્ડ કપ પણ એટલો જ મહત્વનો છે અને જે રીતે શરૂઆત થઈ ચૂકી છે, 3 મેચો રમાઈ ચૂકી છે, ખાસ કરીને જે મુખ્ય ધારામાં નથી એવી ટીમો પણ રમી રહી છે અને એ ટીમોનું પોટેન્શિયલ પણ ક્યાંક સારું એવું દેખવા મળી રહ્યું છે. શરૂઆત એક માહોલથી થાય તો કેવું બની રહ્યો છે T20 world કપને લઈને માહોલ?
ને બિલકુલ સાચી વાત છે, કારણ કે T20 વર્લ્ડ કપ આ વખતે સૌથી વધુ 20 ટીમો રમી રહી છે, ત્યારે એવું ના બને કે ભાઈ તમારી 8 કે 10 ટીમો પૂરતો જ વર્લ્ડ કપ સીમિત થઈ જાય. એવું ત્યારે બને જો આ જે ટીમો છે જે અલગ અલગ ટુર્નામેન્ટ્સ રમીને ક્વોલિફાય થઈને અહીંયા આગળ આવી છે, પ્રથમ હરોળની ટીમો નથી, એ લોકોનો પરફોર્મન્સ જો થોડો આપણને ઉતરતો લાગત તો એટલો માહોલ જામત નહીં. પણ જે રીતે બે ત્રણ મેચો ઉપરના જે આપણે એનાલિસિસ કરીએ તો એમ લાગે છે કે રોમાંચ બહુ પહેલી જ શરૂઆતથી જ મળવાના શરૂ થઈ ગયા છે. પ્લસ જે ટીમો છે એ લોકોની બેટિંગ અથવા તો બોલિંગ એક એક પાવરફુલ બની રહી છે અને આ એ ટીમો છે કે જે ટીમો મુખ્ય ધારામાં નથી છતાં પણ આ મુખ્ય ધારાની ટીમોને પડકાર આપી શકે છે. ભારતના ગ્રુપમાં યુએસ છે, યુએસએ મેચ જીતી લીધી, એના પોઈન્ટ્સ આગળ થઈ ગયા, ભારતને હજુ રમવાનું છે. હવે જ્યારે આ પ્રકારની ટીમો એટલે કે યુએસએ જેવી ટીમ જો જ્યારે લીડ લઈ લે છે તો સ્વાભાવિક છે કે ભારત ઉપર પણ પ્રેશર આવવાનું છે, પાકિસ્તાન ઉપર પણ પ્રેશર આવવાનું છે કે એ પોતપોતાની પહેલી મેચ ક્યારે જીતે છે. તો અહીંયા આગળ નામીબિયા લઈ લો તમે, ઓમાન લઈ લો કે બાકી બધી જ ટીમો લઈ લો, ક્યાં કે ટીમોનું પ્રદર્શન એ પહેલાંની તુલનામાં કંઈક સારું જોવા મળ્યું છે. તમે આ ત્રણ મેચોની વાત કરો તો એક સુપર ઓવરની મેચ થઈ ગઈ, એક ટાઈ મેચ થઈ જે આપણે વાત કરી, તો ક્યાંક વેસ્ટ ઇન્ડિઝ સારામાં સારી ટીમ હોવા છતાં નબળી ટીમ સામે હાફી. તો ક્યાંક એવું બને છે કે આ જે ટીમો છે એ ટીમો કોઈ અપસેટ ના સર્જે અને પ્રથમ હરોળના જે ની ટીમો છે એમને ક્યાંય નડે નહીં, કારણ કે બહુ જ અગત્યનું છે કે તમે કઈ રીતે, એટલે શરૂઆત જ જો તમારી આટલી સારી હોય, શરૂઆત જ તમને એમ લાગતું હોય કે ભાઈ બે ટીમો રમે છે એમાં ટાઈ પણ પડી ગઈ અને એની અંદર નો સુપર ઓવર પણ આવી ગઈ અને સુપર ઓવરથી મેચ જીતી. તો આ છે અમેરિકાએ જે રીતે, યુએસએ જે રીતે બેટિંગ કરી છે, ખતરનાક બેટિંગ કરી છે. એમના 58 બોલની અંદર 100 ને સમથિંગ રનની, 131 રનની partnership. Can you believe it, the way they are playing? 94 runs કરીને એમ તો સર્વાધિક રન કર્યા, 10 છગ્ગા ફટકાર્યા છે.
અને સીધો જ વિક્રમમાં આવી ગયો. ક્રિસ ગેલના 12 છગ્ગા છે, આના 10 છગ્ગા છે, સેકન્ડ નંબર વર્લ્ડમાં આવી ગયો. તો ક્યાંક ને ક્યાંક ટાઈ મેચ થઈ એ પણ આપણે જોયું કે તો એક માહોલ બને છે, કારણ કે શરૂઆતથી જ એવી આક્રમક, એવી રોમાંચક, એવી અલગ પ્રકારની મેચો જોવા મળે છે. હજુ ભારત પાકિસ્તાનની મેચ તો બાકી છે, અથવા તો પાકિસ્તાન બીજા કોઈ દેશો સામે રમશે એ તો બાકી છે, પણ એ પહેલાં આ ટીમો જે રમી રહી છે એ કંઈક અલગ જ રીતે કરે છે. અને એટલા માટે આ T20 એક એવું ફોર્મેટ છે કે જેને કોઈ જજ ના કરી શકે. You don't know. એ દિવસે બ્રેથવેટે જે રીતે T20નો વર્લ્ડ કપ જીતાડ્યો તો 5 બોલમાં 5 છગ્ગા ફટકારી દીધા એણે. તો આ જે પરિસ્થિતિ છે એ માહોલ અત્યારે પણ બની રહ્યો છે. વેસ્ટ ઇન્ડિઝની મજબૂત ટીમ છે, આપણે વાત કરી, બે વાર વર્લ્ડ ચેમ્પિયન છે, તે છતાં એક ટીમ જેની સામે એને તકલીફ પડી ગઈ. They were not able to this thing. Papua New Guinea કરીને એક ટીમ છે, that was terrific, અને એમને 6 વિકેટો પડી ગઈ, એમ 5 વિકેટો પડી ગઈ. તો ક્યાંક માહોલ જામી રહ્યો છે અને માહોલ એટલા માટે જામી રહ્યો છે કે જો ભારત પાકિસ્તાન અથવા સાઉથ આફ્રિકા ઇંગ્લેન્ડની બધી મેચો જો હોત ને માહોલ જામે અલગ વસ્તુ છે, પણ એ પહેલાંનો જે માહોલ છે એ માહોલ જામી રહ્યો છે, કારણ કે આ દેશો રમે છે એટલે ક્યાંક ભારતને પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક ચિંતામાં મૂકે છે, કારણ કે યુએસએ આપણા ગ્રુપમાં છે. જો એકાદ એક મેચ હાર્યું ને બીજી મેચ જીત્યું તો કંઈક અપસેટ સર્જાઈ જાય. તો ક્યાંક એ ટીમોથી પણ ડરવા જેવું છે, એવો ક્યાંક સંકેત અત્યાર સુધીની મેચો એ બાકીની ટીમોને આપી રહી છે, એટલે એનો માહોલ જામી રહ્યો છે.
બિલકુલ, તો ક્યાંક ભલે મુખ્ય ધારામાં નથી તેઓ ટીમોને પણ ક્યાંક કેઝ્યુઅલી આપણે લઈ ના શકીએ. બધી ટીમોને એક પ્રતિદ્વંદી તરીકે આપણે લેવી પડશે. અને આપે વાત કરી કે જે ટીમો અત્યારે રમી ચૂકી છે, યુએસએ છે કે કેનેડા છે કે પછી પાપુઆ ન્યૂ ગિની છે કે પછી ઓમાન છે, આ ટીમોની આપે વાત કરી, ખાસ કરીને મુખ્ય ધારામાં નથી, કેટલું એક ક્રિકેટ પોટેન્શિયલની વાત થાય, કારણ કે હજુ એટલા ફ્રન્ટ લાઇન ઉપર નથી આ ટીમો, તો એક પોટેન્શિયલ અને એ પોટેન્શિયલ કેવું દેખવા મળી રહ્યું છે આ નવી ટીમો માટેનું?
અરે Parth, you can't believe USA is playing for the first time in the World Cup. પ્રથમવાર રમી રહ્યા છે અને the way they've batted, 197નો સ્કોર એ ખાલી 17.4 ઓવર્સ, 4 ઓવર્સની અંદર તો પૂરો કરી નાખ્યો. અને એનો જે મેન ઓફ the match બન્યો, જેણે 94 રન માર્યા, એરોન જોન્સ કરીને, એણે તો કહ્યું કે આ અમેરિકાનું ક્રિકેટ છે એટલે અમને લાઇટલી ના લેશો એમ. The message was sent to that way. એટલે આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે આ ટીમો જે મુખ્ય ધારામાં રોજ રમતી નથી, you don't know આ ક્યારે અપસેટ સર્જી શકે. અને એણે જે 10 છગ્ગા માર્યા, that was fantastic. એટલે આ જે વસ્તુ, જો આક્રમક ક્રિકેટની પરિભાષા યુએસએ પહેલીવાર વર્લ્ડ કપમાં ભાગ લઈને લખવાની શરૂ કરી દીધી હોય તો ક્યાંક યુએસએની ટીમ જ કોઈને પણ ભારે પડવાની ક્ષમતા ધરાવે છે એમ કહી શકાય. ભલે સામે કેનેડાની ટીમ હતી, ઓકે, I mean એવું માનવાનું કોઈ કારણ નથી કેનેડાની ટીમે નથી રમ્યા. They also scored 194 runs.
તો એ જે વસ્તુ બની, 194 તો એમણે એ કર્યા, ત્યાર પછી 197 આ લોકોએ એ કરીને જીત્યા અને એ પણ 17.4 ઓવર્સમાં. પાર્ટનરશીપ મેં કહ્યું એ પ્રમાણે 58 બોલમાં 131 રનની પાર્ટનરશીપ. ટૂંકમાં T20 World Cup means કે T20 game જે રીતે રમાય છે એ પેરામીટર્સ આ બધા ખેલાડીઓને કાલે કેનેડાના ખેલાડીઓની પાસે પણ જોવા મળ્યા અને ક્યાંક યુએસએના ખેલાડીઓ પાસે પણ જોવા મળ્યા. એ જ સિક્સર્સ, એ ફટકારવાની જે ઓવર the players રમવાની જે સ્ટાઇલ, એવરીથિંગ is same. તમે મેચ જુઓ તો એમ ના લાગે કે તમે કોઈ એક સામાન્ય મેચ જુઓ છો. Every ball was that much crucial. તો હું માનું છું કે કેનેડાએ પણ સારું પ્રદર્શન કર્યું. યુએસએ ભલે જીત્યું, કંઈક યુએસએ તો આટલો મોટો સ્કોર ચેસ કર્યો, that is happen for the third time, એટલે વર્લ્ડ કપનો એ પણ રેકોર્ડ છે, ત્રીજી વારનો હાઈએસ્ટ સ્કોર ચેસ કરીને જીત્યા એ લોકો. પાર્ટનરશીપ બની 58 બોલમાં 171 રનની, એ 17.4 ઓવર્સમાં સૌથી વધુ સ્કોર એ લોકો ચેસ કરીને એ થયા. તો અને મેં વાત કરી સિક્સર્સની, તો 10 સિક્સર્સ છે એની. ગેલની પહેલી 14 છે, બીજી 10 છે, ત્રીજી 10, ત્રીજી 10માં આ ભાઈ આવી ગયા. તો ક્યાંક ને ક્યાંક એક આક્રમક ક્રિકેટ જે એનું માનું છું કે બહુ જ પ્રભાવ પડે છે. આઈપીએલ છે, બહુ પ્રભાવ પડે છે કે જે બાકીની ટુર્નામેન્ટ જે રમાય છે આ રીતની. This youngsters are really doing a fantastic job. ભલે એમાં તમને એક બે ખેલાડી ભારતના બી મળે અથવા તો એ રીતના મિક્સ ટીમ તમને જોવા મળે, પણ ક્રિકેટ રમવાની જ્યાં વાત આવે છે, they are at par with any other World Cup team. અને એટલા માટે બહુ મજા આવે કે આવા અમેરિકાના આવા જો બેટ્સમેન આવી રીતના રમી શકતા હોય, એ તો કોઈ પણ ટીમ સામે રમી શકે. તો અને બીજું સૌથી મહત્ત્વની વાત એ છે કે આ ટીમો પાસે એક બહુ જ મહત્ત્વની વાત એ છે કે they don't have burden on their back. એમના પીઠ ઉપર કોઈ ભાર લદાયેલો નથી, એટલે કે અમે ચેમ્પિયન છીએ, અમે આમ છીએ, અમે નંબર 1 ટીમ છીએ, અમે નંબર 2 ટીમ છીએ, અમારા આમ નથિંગ ડુઈંગ. ફ્રી અને આક્રમક જે પ્રકારનું ક્રિકેટ રમવાનું છે એ ક્રિકેટ રમો બસ. સો this એમને ખબર છે કે વર્લ્ડ ચેમ્પિયન બનવું મુશ્કેલ છે આ બધાની સામે, but they can make a mark કે હા ભાઈ, આ ટીમથી ડરવા જેવું છે. તો આ એક વસ્તુ જે જોવા મળી રહી છે એ પહેલી મેચમાં, યુએસએવાળી મેચમાં જોવા મળી કે યાર, પહેલી જ મેચમાં આટલો મોટો એનો અપસેટ સર્જ્યો કે આટલા બધા રન ચેઝ કરીને અમેરિકા જીત્યું અને એમાં એક જ ખેલાડી 94 રન્સ મારે છે with 10 sixers and four or five boundaries. તો એ ક્યાંક ઇમ્પેક્ટેબલ જણાવ્યું. યસ,
બિલકુલ, યુએસએની વાત થઈ કે ક્યાંક સર્વાધિક સ્કોરનો ચેઝ કરીને એક ઐતિહાસિક વિક્રમ એમણે બનાવ્યો એવું લાગ્યું, પરંતુ બીજા પક્ષે જો જોવા જઈએ, કેનેડાએ પણ 194 5 વિકેટે 20 ઓવર્સની અંદર બનાવ્યા, તો એક સારો સ્કોર કેનેડાએ પણ મૂક્યો. શું કહી શકાય કે કેનેડાની બેટિંગ વિશે જો આપણે વાત કરવી હોય તો કેવી કહેવાય?
See, that's what exactly what is happening. આપણે ભલે આઈપીએલમાં આપણે 200 268નો સ્કોર ને 288નો સ્કોર ને બધું બન્યું, અલગ વાત છે. આ વર્લ્ડ કપ છે, એક અલગ પ્રેશરમાં રમાતી ગેમ છે. અલગ પ્રેશરની ગેમની અંદર પણ જો તમે પ્રેશર વિના રમો છો અને આટલા સ્કોર કરો, I think hats off to them. They played a fantastic. ભલે હારી ગયા એ અલગ વસ્તુ, પણ જે રીતે એ બન્યું છે, નિકોલસ કર્ટનના 50 રન કર્યા કે ભાઈ શ્રેયસ મોવા કરીને છે, એણે 32 રન કર્યા, but the fact is that yes, એમની પાસે અમેરિકાની બોલિંગ સામે રમીને આટલા સ્કોર કરવાની ક્ષમતા છે, એ ક્યાંક ને ક્યાંક પુરવાર થયું. સો એ પણ ટીમને ડિસહાર્ટન થવાની જરૂર નથી કે કેનેડા, યસ, કેનેડા અને યુએસ આ બે ટીમો એકબીજા સામે રમતી હોય એટલે સ્વાભાવિક છે કે એ તમને ભારત અને પાકિસ્તાન રમતા હોય ના થાય, પણ હા, એમના માટે ભારત પાકિસ્તાનની જ મેચ હતી. તો માનું છું કે એક big victory for USA, but at the same time Canada also scored well. એવું એમણે એક મેચ રમી જેમાં 100 બહુ જ ઓછો સ્કોર થયો છે એવું થયું નથી. So I think they also played well.
બિલકુલ, પરંતુ એક જે બીજી મેચની વાત કરીએ તો વેસ્ટ ઇન્ડિઝ અને પીએનજી એટલે કે પાપુઆ ન્યૂ ગિની વચ્ચેની જે મેચ રમાઈ, 137 136 રનનો જે ટાર્ગેટ આપ્યો પાપુઆ ન્યૂ ગિનીએ. વેસ્ટ ઇન્ડિઝ બે વારની ચેમ્પિયન અને બે વારની ચેમ્પિયન સામે કોઈ બેટર અર્ધસદી ના ફટકારી શક્યો, કારણ કે પાપુઆ ન્યૂ ગિની એ કોઈ મુખ્ય ધારાવાળી ટીમ નથી. અને જ્યારે પાપુઆ ન્યૂ ગિનીની વાત કરો તો સેસે બાઉએ છે જેણે 50 રન માર્યા. શું કહેવાય કે હજુ વેસ્ટ ઇન્ડિઝ એક લયમાં નથી આવ્યું T20ના?
સી, બેઝિકલી તમે જુઓ ને, ભલે વેસ્ટ ઇન્ડિઝ બે વખતનું ચેમ્પિયન ચોક્કસ છે, પણ જે કન્સિસ્ટન્સી હોવી જોઈએ. જો તમે આ બધા જે ખેલાડીઓ છે ને, એ બધા ખેલાડીઓ અહીંયા રમી ચૂક્યા છે. શેફર્ડ છે, રસેલ છે, અલઝારી છે, આઈપીએલમાં રમી ચૂક્યા છે. અહીં બધાના ફોર્મ સારા હોય છે, ત્યાં જઈને શું થઈ જાય છે ખબર નથી પડતી. So that is exactly what we are trying to tell કે ભાઈ, વર્લ્ડ કપનું પ્રેશર અલગ હોય છે. એમણે તો ભલે બહુ મોટો સ્કોર નહોતો, 138 રન જ બનાવ્યા હતા, એટલે એવું કંઈ નહોતું કે બહુ મોટો સ્કોર, બટ વેસ્ટ ઇન્ડિઝની પાંચ વિકેટો પડી ગઈ અને એક એક તબક્કે એવું લાગ્યું કે વેસ્ટ ઇન્ડિઝ છેક સુધી પહોંચી ગયું ને they were not able to score runs. એટલે આ એક બહુ મહત્વની બાબત કે એની અંદર વિશ્વના સૌથી છે, બ્રેન્ડન કિંગ છે, ચાર્લ્સ છે, નિકોલસ પુરન છે, રોસ્ટન ચેસ છે, પોવેલ છે, તો આ બધા ખેલાડીઓને આપણે તો જાણીએ છીએ કેટલા ખતરનાક આ ખેલાડીઓ. છતાં પણ એ પપુઆ ન્યૂ ગિનિયાની ટીમની સામે એટલું સારું પ્રદર્શન, ભલે જીત્યા, વેસ્ટ ઇન્ડિઝ જીત્યું એમાં કોઈ સવાલ નથી, પણ ક્યાંક ને ક્યાંક એ જોવાનું રહેશે કે હા, આ ટીમો પણ ટક્કર આપે છે. એટલે વેસ્ટ ઇન્ડિઝની ટીમને જો ચેમ્પિયન બનવું હશે તો ચેમ્પિયન બનવા માટે એમણે વધારે મહેનત કરવી પડશે, કારણ કે જો આ ટીમ સાથે આ પરિસ્થિતિ હોય તો બાકી તો હજુ મોટા માથા રમવાના બાકી છે.
બિલકુલ, પણ સવાલ એક, જ્યારે એક ટીમ જીતવાના ઈરાદા સાથે આવી હોય, કારણ કે પાવેલે મેચ પછી કહ્યું કે વર્લ્ડ કપ અમારે જીતવો જ છે ને જીતવાના ઈરાદે, કારણ કે વેસ્ટ ઇન્ડિઝ જો જીતશે વર્લ્ડ કપ તો એક ફાઇનાન્શિયલી સ્ટેબિલિટી ક્યાંક દેશને મળશે એવી વાત પાવેલ કરી રહ્યા છે. તો શું એવું આ સ્ટેટમેન્ટ ઉપરથી કહી શકીએ કે એક વર્લ્ડ કપ જીતવાના ઈરાદે ટીમ ઉતરી હોય?
પાર્થ, કોઈ પણ ટીમ જે અહીંયા આવી છે ને, બધા એમ જ માને છે કે અમે તો ચેમ્પિયન થવાના છે, એ તો 100 ટકાની વાત. વેસ્ટ ઇન્ડિઝને એવું નહીં માનવાનું કોઈ કારણ નથી, કારણ કે બે વારના ચેમ્પિયન છે. જે નામ મેં તમને કીધા એ જે અત્યારે રિસન્ટ પાસ્ટમાં રમીને ગયા છે, ભારતમાં આઈપીએલમાં જબરજસ્ત પ્રદર્શન કર્યું છે. એટલે એવું પણ નથી કે એ ટીમ પાસે એના જે બોલર્સ છે, બોલર્સ પણ જબરજસ્ત છે. રસેલ છે, શેફર્ડ છે, આ બધા જબરજસ્ત રીતે રમી ચૂક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એક વસ્તુ તો છે કે ટીમ તો મજબૂત છે, પણ વેસ્ટ ઇન્ડિઝની એક ખાસિયત રહી છે કે they always play attacking shots. અને એટેકિંગ શોટ એટલા માટે કે એમને બસ they love playing those shots. એટલે આ એક વસ્તુ જે છે બહુ અગત્યની છે કે તમારે લવ એ શોટ્સ રમવા માટે બહુ પ્રેમ ઉપજે એવા શોટ્સ નહીં, એન્ટરટેનિંગ શોટ્સ નહીં, પણ જીતાડવા માટેના શોટ્સની જરૂર છે. એટલે જો if they are saying કે they wanted to win, they can win, કારણ કે બે વાર જીત્યા છે. કોઈ રીતે હું અન્ડરસ્ટેન્ડ, અને ખેલાડીઓ પણ ખતરનાક છે એ બી તમને કહી દઉં. તો હું માનું છું કે yes, they have the potential. અને એ વાત એ ચોક્કસ છે, કારણ કે વેસ્ટ ઇન્ડિઝના ઘણા બધા ખેલાડીઓ જે રમે છે બહાર, એ પણ પૈસા માટે જ રમતા હોય છે. એની પણ વાત સાચી છે કે આખી ટીમને સ્ટેબિલિટી જો એ થાય તો જો એ ચેમ્પિયન બને તો થઈ શકે છે, કારણ કે it's a huge huge amount involved in being a champion. પણ એ શક્ય કેટલું બને છે, કઈ રીતના બની શકાય? I think પહેલી મેચ તો એમણે જીતી છે, આગળની મેચો કેટલી ક્યાં જીતે છે, કઈ રીતે કોની સામે જીતે છે એ જોવાનું રહેશે. પહેલાં તો વાત એ છે કે ભાઈ, તમારા ગ્રુપમાં ટોપની બે ટીમ બનવાનું તમારે સૌથી મોટો પડકાર એ છે અને ત્યાર પછી તમે સુપર એટમાં જઈને બીજી આગળ વિચાર કરી શકશો. તો પહેલું તમારું ધ્યેય છે, એમાં એ લોકો સક્સેસ થયા કે પહેલી મેચ જીતી ગયા એટલે એમને 2 પોઈન્ટ મળી ગયા. તો આ વસ્તુ એક અગત્યની છે કે તમે જીતતા રહો, ભલે રન્સ અહીંયા માર્જિન ના જુઓ, પેલી ટીમ સારું રમી, એની ટીમ સામે હારી ગઈ, વાત બરાબર છે. Ultimately only the points counts અને એ પોઈન્ટ્સ 2 પોઈન્ટ પહેલી મેચ જીતીને એમણે લઈ લીધા છે. તો હું માનું છું કે યસ, વેસ્ટ ઇન્ડિઝને કદાચ ફાઇનાન્શિયલી સારું થવા માટે મદદ જોઈએ અથવા તો એ જોઈતું હોય, they have to play hard cricket.
બિલકુલ, પણ વરસાદ એક ક્યાંક એક ફેક્ટર એ છે કે વરસાદનું વિઘ્ન નડી શકે છે અને ખાસ કરીને રિઝર્વ ડેની વાત હોય તો સેમિફાઇનલની અંદર કોઈ વધારાનો દિવસ નથી મૂકવામાં આવ્યો, એટલે એ કદાચ જો સેમિફાઇનલમાં વરસાદ પડે તો એનો ગેરફાયદો થઈ શકે એમ છે આ મેચની અંદર.
હજુ કારણ એવું છે કે હજુ મેચો શરૂ થઈ છે. પહેલું ગ્રુપ સ્ટેજ પતશે, પછી સુપર એટ આવશે અને ત્યાર પછી સેમિફાઇનલ, કારણ કે સુપર એટના જે બે બે ટીમો રહેશે, they'll be playing the semifinal. એટલે હજુ બહુ લાંબુ છે, પણ what you say is correct. તે વખતે બીજા અલગ પેરામીટર્સ એ કરવામાં આવશે. ધારો કે સેમિફાઇનલમાં વરસાદ પડ્યો તો શું, અથવા તો ફાઇનલમાં વરસાદ પડ્યો તો શું? ફાઇનલમાં તો ખેર દિવસ છે, પણ સેમિફાઇનલમાં ધારો કે તે દિવસે જે ટીમના વધારે છગ્ગા હોય, ચોગ્ગા હોય કે જે એના અલગ અલગ પેરામીટર્સ છે, એને કદાચ આગળ પ્રમોટ કરે જો બંને ટીમોને સરખા પોઈન્ટ્સ મળે તો. તો એ હજુ ખેર થોડીક લાંબી વાત છે, બટ યસ, આ વખતે જે રીતે વરસાદ હેરાન કરી રહ્યો છે વર્લ્ડ કપમાં, એમાં ભારતને પણ એવી પીચ મળી શકે છે કે જ્યાં આગળ મીન્સ થોડી એનો પીચ એટલી સારી ના હોય, એ પરિસ્થિતિનો સામનો કરવો પડે. આજે જ કંઈક રાહુલ દ્રવિડે પણ કંઈ અસંતોષ વ્યક્ત કર્યો છે, અમુક પીચ ઉપર જે એનો વરસાદ પડ્યા પછી જે જમીન પોચી થઈ જાય છે એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. તો આપણે આશા રાખીએ કે આપણી સારી પીચ ઉપર આપણે રમીએ અને સારો સ્કોર કરીને મેચ જીતીએ. જી,
બિલકુલ. તો આજની અગર જો આજની મેચની વાત કરીએ તો શ્રીલંકા અને સાઉથ આફ્રિકા વચ્ચે મેચ છે, કેવી રહી શકે છે રોમાંચની દ્રષ્ટિએ અને આ ટક્કરને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે બંને મજબૂત ટીમો છે. શ્રીલંકાની વાત કરીએ કે સાઉથ આફ્રિકાની વાત કરીએ.
પહેલી વસ્તુ, શ્રીલંકા મજબૂત કરતાં they had been the world champion also, એટલે એ રીતે પણ જોવા જઈએ તો ક્યાંક શ્રીલંકા મજબૂત છે. શ્રીલંકામાં યંગ ખેલાડીઓ છે, ઘણા બધા નવા ચહેરાઓ આવ્યા છે, એટલે જોવું રહેશે. સાઉથ આફ્રિકાની જો વાત કરો તો સાઉથ આફ્રિકામાં બહુ ધુરંધર ખેલાડીઓ છે, કારણ કે હમણાં જ આઈપીએલ રમીને ગયા છે, ડિકોક છે, ત્યાર પછી બીજા ઘણા ખેલાડીઓ છે. તો હું માનું છું કે એ ખેલાડીઓ પાસે પણ પોટેન્શિયલ જબરજસ્ત છે અને આ બંને ટીમો ચેમ્પિયન બનવાની ક્ષમતા ધરાવે છે. એમાં સૌથી અગત્યની વાત એ છે કે સાઉથ આફ્રિકા હજુ સુધી આ ટાઇટલ જીતી શકી નથી. આ ટીમ એક એવી ટીમ છે, સારી ટીમ હોવા છતાં પણ એ અમુક સ્ટેજ સુધી જ રમી શકે છે, ત્યાર પછી એ ટીમો નબળી પડી જાય છે અથવા તો જીતી શકતી નથી. They are not able to go into the finals. એટલે અહીંયા આગળ બહુ જ મોટી વાત છે કે ભાઈ, શ્રીલંકાની જે ટીમ છે એની સામે આ કેવી રીતના પ્રદર્શન કરે છે. એક વાત તો ચોક્કસ છે કે આઈપીએલ હમણાં રમીને ગયા છે મોટાભાગના ખેલાડીઓ, એટલે બધા ફોર્મમાં તો છે. શ્રીલંકાના માટે થોડીક એ છે કે ભાઈ, એના કોઈ પ્લેયર્સ એવા જબરજસ્ત ફોર્મમાં નથી, તો થોડા બેકફૂટ ઉપર એ લોકો ચોક્કસ છે. પણ સાઉથ આફ્રિકાને જો આ વર્લ્ડ કપ જીતવો હોય તો they have to try hard and win the match, કારણ કે અલ્ટિમેટલી તો શરૂઆત થઈ જાય એટલે પહેલી મેચથી જ તમારા કાઉન્ટડાઉન શરૂ થતા હોય છે. Let see કઈ ટીમ એ કરે છે.
બિલકુલ. પણ નામિબિયા અને ઓમાન વચ્ચેની જે મેચ રહી, ક્યાંક એ પણ એક રોમાંચક પાસું જોવા મળ્યું, કારણ કે પહેલી એવી T20 વર્લ્ડ કપની અંદર પહેલી મેચ જે ટાઈ થઈ અને આખરે નામિબિયા જીત્યું. કેવી મેચની આ ગણતરી થઈ છે?
બહુ જબરજસ્ત છે એ મેચમાં તો એટલું બધું ઓમાન અને નામીબિયા, આમ તો બંને ટીમો સરખી જ છે.
જી
109 એણે માર્યા, પેલા 109 માર્યા. સી, રેકોર્ડ શું બન્યો કે રેકોર્ડ પહેલી મેચ વર્લ્ડ કપની ટાઈ થઈ અને ત્યાર પછી સુપર ઓવરમાં ગઈ અને સુપર ઓવરમાં જે પેલા ખેલાડીએ રન માર્યા છે બિલાલ ખાને એને 21 રન્સ એણે છૂટ્યા અને સામેની ટીમ ખાલી 10 રન કરી શકી. એટલે એ રીતે આ ટીમનો વિજય થયો છે. એટલે નામીબિયાએ સુપર ઓવરમાં જે 21 રન ફટકાર્યા તો નામીબિયાનો વિજય થયો, કારણ કે પેલા લોકો સુપર ઓવરમાં 10 રન ફટકારી શક્યા. તો એ રીતે જોવા જઈએ તો આ મેચ બહુ ઐતિહાસિક કહેવાય કે પહેલી ટાઈ મેચ, 2024ના વર્લ્ડ કપની પ્રથમ ટાઈ મેચ, અને એ ટાઈ મેચ સુપર ઓવરમાં ગઈ. સુપર ઓવરમાં જે ખેલાડીએ મારે ચોગ્ગો છે, છગ્ગો, પછી 2 રન, 1 રન, ફરી બે ચોગ્ગા, મીન્સ એક હવે આની ઉપરથી તમને ખ્યાલ, ભલે સ્કોર મોટો નહોતો તે છતાં પણ 21 રન એક ખેલાડી એક ઓવરમાં લઈ શકે છે. વિચાર કરો તમે, તો ભલે એમણે 109 માર્યા પણ કેપેસિટી એમની 21 રન લેવાની પણ છે. તો આ ઓમાન અને નામીબિયા બહુ જ નાની ટીમ, બહુ નાનો સ્કોર, બધી જ વાત બરાબર છે, but they have that aggression છે એનું કે ભાઈ અમે પણ 24 રન, 21 રન, 22 રન લઈ શકીએ છીએ. એટલે અત્યારે આ જે શરૂઆત જે થઈ છે એમાં આ ટીમોની કસોટી છે કે ભાઈ આ ટીમોમાંથી કઈ ટીમ સ્ટ્રોંગ બનીને ઉભરે છે. પણ હા, એક વાત ચોક્કસ છે કે નામીબિયા અને ઓમાનની આ મેચે રેકોર્ડ ચોક્કસ બનાવ્યો કે 2024ની પહેલી ટાઈ મેચ એમણે આપી, પહેલી સુપર ઓવરથી વિજય મેળવ્યો. તો આ એક બહુ જ મોટી અને ઐતિહાસિક બાબત બની ગઈ. નાની ટીમો હોવા છતાં રેકોર્ડ T20 વર્લ્ડ કપનો બન્યો.
બિલકુલ, રેકોર્ડ T20ની અંદર બની ગયો છે 2024નો કે પહેલી ટીમ એવી કે જેણે પહેલી મેચ એવી થઈ કે જે ટાઈમાં પરિણામી. ખેર, જે મુખ્ય ધારામાં ટીમો નથી એને હળવાશથી લેવાની જરૂર નથી અને જે રીતે યુએસ અને કેનેડા વચ્ચેની મેચ થઈ અને યુએસએ જે રીતે કેનેડાને હંફાવ્યું અને વસ્તુ એ છે કે તમામે તમામ ટીમો, જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ટીમો એ જ ઈરાદા સાથે આવી છે કે T20 વર્લ્ડ કપ જીતવાના ઈરાદા સાથે, એટલે જરૂરી એ છે કે ટીમ ઇન્ડિયાએ પણ એટલી જ મજબૂતીથી રમવું પડશે. આગળ પણ આ જ રોમાંચ દિવસે દિવસે જેમ જેમ મેચો થશે એમ એમ રોમાંચની ધીમે ધીમે વધતો જશે અને આશા રાખીએ કે આ રોમાંચ આપ સૌ કોઈને મજા આવે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.